છોટાઉદેપુર જિલ્લા પંચાયત આરોગ્ય શાખા તથા આયુર્વેદ શાખા દ્વારા છોટાઉદેપુરના તેજગઢ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં નિઃશુલ્ક તમામ રોગની નિદાન અને સારવાર કરવામાં આવી હતી જેવા કે બીપી ડાયાબિટીસ ટીબી સહિતના રોગોની તપાસ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ચિરાગ ચોબીસા જિલ્લા આયુર્વેદિક અધિકારી ડોક્ટર પારુલ વસાવા ભાજપના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવા સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓ ડોક્ટરો અને મોટી સંખ્યામાં આસપાસના ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ છોટાઉદેપુર જિલ્લામાંથી આરોગ્ય શાખા અને આયુર્વેદિક શાખામાં જે કેમ્પ રાખવામાં આવ્યો છે તેજગઢ ખાતે એમાં નિષ્ઠાન ડૉક્ટરો પણ આવ્યા છે એમાં મફત કેમ્પની સારવાર મળી છે અને આજે લાભાર્થીઓને હું અહેવાલ કરું છું કે વહેલી તકે આયુષ્યમાન ભારત કાર્ડ પણ કરાવશો અને બધાએ લાભ લો આજના દિવસે સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેજગઢ ખાતે સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન જિલ્લા આરોગ્ય તથા આરોગ્ય આયુર્વેદ શાખાના સંયુક્ત ઉપક્રમ હેઠળ યોજવામાં આવેલ છે જેમાં આપણે જિલ્લા પંચાયતના સ્વભંડોળની ગ્રાન્ટ વાપરવામાં આવે આપવામાં આવેલ છે જેમાં આયુર્વેદ તથા એલોપેથિક દરેક જાતની દવાઓ આપવામાં આવશે એનું નિદાન કરવામાં આવશે દર્દીઓની એમાં આ સિકલ સેલના ટેસ્ટિંગ સ્થળ ઉપર કરવામાં આવશે સ્થળ ઉપર સ્થળ ઉપર પીએમ જે કાર્ડ આપવામાં આવશે આભા કાર્ડ કાઢવામાં આવશે તથા અન્ય મલેરિયા ટાઈફોઈડ વગેરે બધી જે બીમારીઓ છે એનું આયુર્વેદ તથા એલોપેથિક બંને જાતે સારવાર કરી અને સ્થળ ઉપર જ દવાઓ આપવામાં આવશે તો અત્રે જે રીતે આજે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે એનો વધારેમાં વધારે દર્દીઓ લાભ લે એ જ અભ્યર્થના સાથે ધન્યવાદ